આજે તો નવા બાઇકની ખરીદી કરી છે મિત્રો, પલ્સરની, અને ટાઈમ નહોતો મળ્યો, ખાસ વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો મિત્રો. વિડીયોમાં ખાસ બનાવી રહેજો મિત્રો. તો આજે તો અમે નવું બાઇક છોડાવવા ગયા હતા, પલ્સર 125 સીસીનું છે અને આજે વિડીયો બનાવવાની કોઈ ટાઈમ મળ્યો નહોતો, એટલે થોડો કટ આમાં પણ લઈ લીધું છે મિક્સ કરીને. તો વિડીયોમાં ખાસ બનાવી રહેજો, બહુ મજા આવશે. આપણે મિત્રો પલ્સર બાઇક છોડાવવાનું છે અને બજારમાં આપણે આવ્યા છીએ ખાસ કરીને, અને જોઈએ હવે કયું બાઇક સારું છે, જે સારું પસંદ. તો જય માતાજી મિત્રો, આજે ભાણેજને બાઇક લેવાનું હતું તો મેં બપોરે કોલ ચાલુ નહોતો કર્યો અને આજના જે કોલ રેકોર્ડ છે ગઈકાલના જે બીજા ભાગમાં હતા એ બધા આની અંદર મેં એડ કરેલા છે. એટલે જે લોકોના કાલે ગઈકાલના આપણે જે સાથે વાત કરી હતી એ બધાના આમાં આપણે કોલ બધાના એડ કરેલા છે. જે બાકી રહી ગયા હતા એમના કોલ રેકોર્ડિંગ આવશે. અને ખાસ આજે મેં ફોન ચાલુ નહોતો રાખ્યો કારણ કે બાઇક લેવા જવાનું હતું રાધનપુર, તો ટાઈમ નીકળી ગયો. અત્યારે જો અત્યારે હાલ જ અમે ઘરે જ આવ્યા છીએ, 4:54 થઈ ગઈ છે. કોઈ વિડીયો આજ બનાવ્યો નહોતો ખાસ, અને મેં પોસ્ટ પણ કરી દીધી કે આજે કોલ લાગશે નહીં, ફોન બંધ હશે. તો બાઇક અમે લાવ્યા છીએ ખાસ મિત્રો, એટલે જવું પડ્યું હતું ભાણેજ સાથે, કારણ કે એના ટાઈમ મતલબ ઉંમર થતી નથી એટલે કદાચ જરૂર પડતી હતી કાગળની, તો જતા આપણે. અને બાઇક લાવ્યું છે પલ્સર 125 સીસીનું. તો વિડીયોમાં જુઓ મિત્રો અને ખાસ કોમેન્ટ કરજો કે બાઇક કેવું છે ખાસ કરીને. તો વિડીયો આપણે શરૂઆત કરીએ. ચલો હવે મિત્રો, તમે વિચારતા હશો કે રમેશભાઈ ક્યાંય બાઇકમાં દેખાણા જ નહીં, કોઈ બાઇક ઉપર બેઠા નથી, કોઈ બાઇક ચલાવતા વિડીયો નથી. તો મિત્રો આપણે હંમેશા માટે આપણા જે ભાણેજ છે ભત્રીજાઓ બધા સાથે હતા. તો મેન વાત તો હંમેશા માટે એ છે કે આપણે એમને ખુશી મળે ને એનાથી વધારે આપણને ખુશી જ હોય છે. અને એ લોકોને આપણે જોઈએ ને એમના ફોટો પાડીએ ને તો આપણાથી વધારે એમને ખુશી મળે ને, હર કોઈ વ્યક્તિ એવું જ ઈચ્છે. સમજી લો આપણે આપણા બાળકને વધારે સમજી લો કે ખુશી કઈ રીતે આપીએ. કોઈ પણ પબ્લિક વચ્ચે આપણે કાંઈ જોવાનું આવ્યું હોય તો આપણે આપણા બાળકને ક્યાં ઉપર બેસાડીએ, કેમ આપણાથી વધારે એને દેખાય એમ. તો આપણે એવું કાંઈ ખાસ છે નહીં મિત્રો, કારણ કે એમની ખુશીમાં આપણી જ ખુશી હોય. વિડીયો આખો જોજો, બહુ મજા આવશે મિત્રો. કારણ કે અત્યારે ટાઈમ થઈ ગયો છે અમારે ભેંસો દોવાનો, એટલે વધારે વિડીયો હું નહીં બનાવું, બરાબર. એટલે જે બાઇકના જે ફોટાઓ છે, વિડીયો છે એ જોઈ લેજો અને જે આપણા કોલ રેકોર્ડિંગ છે એમના પણ ખાસ કોલ જોઈ લેજો. કેટલા કહેવાય ભાઈ? 100 હે 125, 125 એ બતાય એમાં
125 સીસી.
125 સીસી કહેવાય ને, 125 સીસી. અને કેવું કહેવાય રે?
પલ્સર.
પલ્સર, બરાબર. પ્રસાદી ખોડો, બધાને પ્રસાદી આલો.
તો પૂરાવાળા ભાગમાં આપણે કટર મિત્રો હકાવી દીધું છે. અને અત્યારે કટર હકાવવાનું કારણ એ હતું કે 10-15 દિવસ છે ને થોડો તડકો ઉપર તપે ને તો બહુ સારું રહે આપણી ખેડની અંદર. એટલે જો પૂળાવાળા ભાગની અંદર આપણે કટર હકાવી દીધું છે ખાસ. એટલે શું કે લગભગ લાભ પાંચમ આસપાસ, દિવાળી પછી પાંચમ, એટલે શું કે જીરુંનું આપણે વાવેતર કરવાનું છે. એટલે મેં કીધું 10 દિવસ હોય ને અગાઉથી આપણે, તો 10 દિવસ થોડુંક તપે એટલા માટે ખાસ. એટલે આ ખેડ કરાવી દીધી છે. અને આ એરંડામાં પછી આપણે વાળવાનું પાણી, જીરામાં પાણી વાળ્યા પછી આની અંદર પાણી વાળવાનું છે, ત્યાં સુધી આપણે આમાં પાણી વાળવાનું નથી મિત્રો. અને બીજું યુટ્યુબ રિલેટેડની મિત્રો આપણે વાત કરીએ તો અત્યારે જો વાગ્યા છે કેટલા ખબર છે? 5:30 વાગ્યા છે. તડકો તો હજી તમને દેખાતું હશે, થોડોક છાંયે જવું એટલે રિઝલ્ટમાં થોડુંક સારું આવે. અને બીજું કે ઘણા બધા મિત્રો વિડીયો બનાવવાની અંદર છે ને અટકાતા હોય છે. હવે અટકાતા હોય એટલે કઈ રીતે અટકાતા હોય એ તમને કહું કે લોકોને સોશિયલ મીડિયામાં આવવું હોય પણ એ લોકો એવું વિચારતા હોય કે કઈ જગ્યાએ જઈને વિડીયો આપણે બનાવીએ તો વધારે વ્યૂઝ મળે. વાત પણ સાચી છે મિત્રો, પણ હું તમને એના ઉપર એક બીજું પણ તમને કહું કે રોજ આપણે ક્યાં જવાનું એમ, આપણે જ્યાં રહેવાનું છે ત્યાં જ મિત્રો કાયમિક માટે આપણે વિડીયો બનાવો તો બહુ સારું રહે. હવે દાખલા તરીકે આપણે કોઈ જગ્યાએ નીકળ્યા છો અને વિડીયો તમે બનાવી છે, ભલે કોઈ માઉન્ટમાં ફરવા જાઓ કે જૂનાગઢ બાજુ ફરવા જાઓ કે સોમનાથ ફરવા જાઓ, હાલો આપણે ત્યાં વિડીયો બનાવી લીધી, આપણે જઈએ બરાબર છે, પણ એનો મતલબ એવો તો હોય નહીં પછી કે આપણે રોજ સોમનાથ ત્યાં જઈને વિડીયો બનાવીએ મિત્રો. એટલે જે આપણી સ્થિતિમાં આપણે રહેતા હોય ને એમ જ આપણે વિડીયો બનાવીએ ને તો બધા લોકોને મજા આવે. કારણ કે તમે વિડીયો બનાવો ક્યારે, વ્યૂઝ તમને ક્યારે મળે, તમારો વિડીયો સ્ટોરી ટાઈપનો હોવો જોઈએ મિત્રો, તમારી રિયલ આખું ફિલ્મ બને એમ. મેં તમને અત્યારે હાલ તમે જુઓ છો, દાખલા તરીકે હું અહીંયા ખેતીવાડીનો વિડીયો બનાવું છું, તમને ખબર જ છે, પણ ધીરે ધીરે તમારી પ્રગતિ થતી હોય કે કારણ કે કાયમ માટે તમે ગમે તેવા વ્યક્તિ હોય, કાયમ માટે આવો સમય નથી રહેવાનો તમારી સાથે અને મારી સાથે પણ રહેવાનો નથી. આ એક સ્ટોરી કહેવાય. હવે ધીરે ધીરે તમે કાંઈક નવું કરતા હોય અને એ તમે દેખાડો ને તો એ પબ્લિકને ગમે. બાકી રોજ તમે વિડીયો બારે ફરવા જાઓ, અહીંથી કટ મૂકીને બીજે જતા રહો, એટલે એમાં કોઈ મજા ના આવે. આપણે હર કોઈ સિરિયલ જતા હોય કે કોઈ એપિસોડ જોતા હોય, જ્યારે એનો બીજો ભાગ આપણને જોવા મિત્રો ના મળે ને તો આપણને મજા ના આવે એમ. એટલે હું તમને એટલું સમજાવવા માગું છું કે તમે કોઈ પણ વિડીયો બનાવો મિત્રો, રિયલ લાઈફનો વિડીયો, સ્ટોરી ટાઈપ, સવારથી મથીને આપણે ઉઠ્યા તો આપણે શું કામ કર્યું એ મહત્ત્વની વાત છે. એક કલાક પછી બીજો કટ લેવાનો, કલાકનું કામ પૂરું કર્યા પછી કયું કામ લીધું એ મહત્ત્વની વાત છે. એવી રીતે આખા દિવસનો સ્ટોરી ટાઈપનો મિત્રો તમારે વિડીયો બનાવવો છે. અને એવું નથી મિત્રો, તમે આખા વિડીયોમાં બધું જે તમારા દિવસની અંદર તમે જે પણ કામ કરતા હોય એ બધા કટ લેવાના છે. અને એમાં તમે શરમાતા હોય કે આપણે આવો કટ નથી લેવો તો મિત્રો મજા ના, કારણ કે આપણે જે કામ કરતા હોય ને એ કટ આપણે લઈ જ લેવાનો. કારણ કે કોઈ પણ કટ તમે લેતા હોય ને મિત્રો, ખાસ કરીને તો ઘણા લોકો છે ને અમુક કટ મિત્રો અંદરથી છે ને નથી રહેતા. કારણ કે સમજી લો કે હું અહીંયા વિડીયો બનાવું છું, પણ હવે અહીંયાથી હું ભાગી જાઉં અને તમને કહું ને ચલો મિત્રો અહીંયા વિડીયો આપણે પૂરો કરીએ, તો તમને પણ મજા ના આવે મિત્રો. આપણે આ વિડીયો બનાવ્યો છે, તમને ખબર છે કે આપણે 1 કલાક માટે બધા લોકોને સંપર્ક થાય એવો કોન્ટેક નંબર સાથે બધા લોકોને સાથે વાત કરીએ, બધા લોકોને મજા આવે એવો મેં મતલબ વિચાર કર્યો, બધા લોકોને સપોર્ટ મળે એટલા માટે થઈને. હવે તમે વિચાર કરી લો કે હું નંબર જ બંધ કરી દઉં તો તમને પણ એક મજા ના આવે. એટલે વિડીયો એવી રીતે બનાવવાનો. અને આ વિડીયોમાં મિત્રો જે અમુક આજે બીજો ભાગ છે, તમને ખબર જ છે, બીજા ભાગમાં મેં અત્યારે બાકી રહી ગયા હતા ને, કારણ કે વિડીયો બહુ લાંબી બની જાય છે. તમને ખબર જ છે કે હવે એક દિવસની અંદર 8-8 જીબી 10 જીબી વપરાશ થતો, એટલે વિડીયો અપલોડ યુટ્યુબમાં મિત્રો થતો નથી એમ. એટલે મેં છે ને આજે બે ભાગ બનાવ્યા છે અને આ બે ભાગમાં રિયલ આપણા ખેતીવાડીના આવી રીતે વિડીયો તમને જોવા મળે. જો અહીંયા ખેતીવાડીનું આખું મારે કામ કરવાનું હોય છે, મેં પહેલાં પણ તમને દેખાડ્યું કે આપણે જીરાનો ભાગ કમ્પ્લીટ કરી મૂકી દીધો છે. એમાં આપણે જીરું, જો કે ઓનનું વાતાવરણ આખું અલગ છે જીરા માટે, કારણ કે છેલ્લે છેલ્લે આપણે વિસ્તારમાં ખૂબ જ અતિશય વરસાદ થયો છે. પણ કિસ્મતની વાત છે મિત્રો, કારણ કે આપણે અગાઉથી જો ડરી જઈએ ને તો આપણે આગળ ના જઈ શકીએ. રિસ્ક તો થોડું ઘણું આપણે લેવું જ પડે, બરાબર. એટલે વાતાવરણ થોડુંક આપણા માટે અનુકરણ જીરા માટે રહેશે નહીં, પણ અમારા વિસ્તારની અંદર જીરા હજી થાય છે, તો હજુ આપણે કોશિશ એની અંદર પણ કરવાની છે. ગઈ સાલ ખૂબ સારું જીરું થયું હતું અને અત્યારે પણ વહેલું વાવવાનું છે બધાથી, કારણ કે બધાથી પહેલું ખેતર મેં નવરું કરી દીધું છે, એટલે એની અંદર ખેડ પણ કરીને મૂકી દીધું, કારણ કે 10-15 દિવસ થોડુંક તપે. એટલે આ બધું છે ને મિત્રો, આપણે જે કામ કરતા હોય ને એનો વિડીયો આપણે બનાવવો બહુ જરૂરી છે, કારણ કે જે સ્થિતિમાં આપણે રહેતા હોય ને એ જ પબ્લિકને મિત્રો દેખાડવાનું હોય ને એ જ પબ્લિકને જોવાની મજા આવે. બાકી તમે લોકો બહારે ડેલી જતા હોય ને વિડીયો બનાવતા હોય મતલબ સ્પેશિયલ, એમાં કાંઈ મજા ન, પણ આપણી રિયલ લાઈફ જે રિયલ લાઈફ છે એ પણ લોકોને જણાવવી જરૂર છે. હું તમને દરેક લોકોને કહું છું ને કે યુટ્યુબ કરતાં આપણી ખેતીવાડી મોટી છે, આપણી ખુદની જમીન છે, બરાબર. અને હું કામ કરાવું છું, મારા ઘરના બધા ભત્રીજાઓ જ હોય છે, કારણ કે બધી ખેતીવાડીમાં હું એકલો પહોંચી વળતો નથી. પણ કહેવાનો મતલબ કે આપણે એની અંદર કામ કરતા નથી કરતા એવું તો નહીં, કારણ કે યુટ્યુબમાં આપણે એક ધાર્યું નથી કામ કરતા. ખેતીવાડી પહેલી કામ, પછી બીજું કામ ખેતીવાડીમાં, અને સાથે સાથે બધા લોકોને કોમેન્ટના રિપ્લાય આપણા તમારા ચેનલની ચેક કરવી, એ બધું મહત્ત્વનું છે મિત્રો. ટાઈમ નથી મળતો, પણ કહેવત છે ને કે પૈસા ભેગા કરવા માટે છે ને ઘણી બધી મહેનત કરવી પડે છે. હવે તમે પૈસા ભેગા કરશો ને તો સંબંધ તો તમારો છે ને ઓટોમેટિક મિત્રો બની જશે, કારણ કે અત્યારે હાલના સમયની અંદર પૈસાથી મહત્ત્વ છે. તમારી પાસે કોઈ ભલે નથી આવતું અત્યારે હાલ, પણ જો તમે પૈસાવાળા અને બધી રીતે તમે આગળ જશો ને તો સંબંધ ઓટોમેટિક બની જશે. એટલે પૈસા કમાવા ઉપર અત્યારે ધ્યાન બહુ આપવું જરૂરી છે મિત્રો. અને જ્યાં સુધી આપણી પાસે હિંમત છે, મતલબ આપણી કામ કરી શકીએ ત્યાં સુધી હિંમત નહીં હારવાની, બરાબર? હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીવાર મળશું મિત્રો, કારણ કે આજનો વિડીયો આપણે પૂરો, ઘણા લોકોને આપણે વાત કરી એ પણ જોયો તમે, અને આપણી ખેતીવાડીનો મતલબ વાત કરી છે, મોટીવેશન તમને ઘણું બધું આપ્યું છે, એટલે વિડીયો જોવાની તમને મજા આવી હશે. અને ટાઈમ તો મિત્રો તમને ખબર જ છે મિત્રો કે, અને મોબાઈલ નંબર તમને ખાસ આપી દઉં, 6355649818, આ મારો મોબાઈલ નંબર છે, જેમાં તમે 1થી કરીને બપોરે 2 વાગ્યા સુધી આપણો આ નંબર ચાલુ હશે. અને કોઈ કારણોસર બંધ હોય તો 1:10 થાય ત્યાં સુધી કોશિશ કરવાની, પછી મહેનત નહીં કરવાની. 1:10 પછી આપણો કોલ કદાચ કોઈ પ્રોગ્રામમાં ઘરે કોઈ મહેમાન આવી જાય તો બંધ હશે, એટલે પછી તમારો ટાઈમ બગડે નહીં એટલા માટે થઈને. તો ખાસ આ નંબર વોટ્સએપ છે, જેમાં 1થી 2 એક જ કલાક ચાલુ હશે. તો ચલો વિડીયોને અત્યારે આપણે પૂરો કરીએ મિત્રો.